રાજકોટમાં આજરોજ ગૌ સેવા લાડવા ગ્રુપ દ્વારા રાધેશ્યામ ગૌશાળા ખાતે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આવો જાણીએ વધુ માહિતી.
ગૌ સેવા લાડવા ગ્રુપ રાજકોટ, અશોક સેજપાલ. રાજકોટમાં આજુબાજુના સો કિલોમીટરના એરિયામાં સોથી વધુ ગૌશાળા આવેલી છે. ત્યાં અમે લાડવા ગ્રુપના નામે લાડવા બનાવી શનિવારે અને રવિવારે ગૌ માતાને પધરાવા જાય, આવો અમારો ગ્રુપનો ધ્યેય છે. અને ગૌ માતા ક્યાંય દુઃખી થાય તો એના માટે અમે શેડ બનાવી આપીએ છીએ, ગમણ બનાવી દઈએ છીએ, વેડા બનાવી દઈએ છીએ. એ સિવાય ગૌ માતાની કોઈ પણ સુખાકારી માટે પૂરેપૂરું આ ગ્રુપ જહેમત ઉઠાવી રહ્યું છે અને સો ફેમિલી આમાં અમારે સક્રિય છે. અચ્છા, આજે શ્રી રાધેશ્યામ ગૌશાળા રાજકોટ ખાતે, જે રૈયાધાર પાસે એટલે કે રામાપીર ચોકડીથી અંદર પાણીના ટાંકા પાસે ત્યાં ગૌશાળા આવેલી છે, ત્યાં ગૌમાતાને લાડવા અને લીલું ખવડાવવાનો પ્રોગ્રામ અત્યારે કરેલ છે અમે. અને બીજી સેવા અમે કરી છે બ્લડ કેમ્પ, એટલે કે દર ચાર મહિને બ્લડની સેવા રાજકોટના સિવિલ હોસ્પિટલમાં જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે એમના માટે બ્લડ એકત્ર કરીએ અને એ બ્લડ અમે થેલેસીમિયા બાળકોને માટે કમ્પ્લીટ કરીએ છીએ ને ચાર દર ચાર મહિનામાં બ્લડ કેમ્પ પણ કરીએ છીએ. બીજું એ સિવાય અમારી ત્રીજી સેવા છે, જે ગરીબ હોય તેમજ વૃદ્ધ હોય, જે અશક્ત હોય, તે પહોંચી ન શકતા હોય, એને રાશન કીટ પણ વિતરણ કરીએ છીએ. ભવિષ્યમાં પણ અમારે બધી જગ્યાએ ગૌશાળામાં રાજકોટથી પણ સો કિલોમીટરમાં જાય છે. હવે એવી ઈચ્છા છે કે બસો પાંચસો કિલોમીટરના એરિયામાં ફરતું વર્તુળમાં આ ગૌ સેવા લાડવા ગ્રુપ કામ કરે અને એની સુખાકારી માટે પૂરેપૂરી જહેમત ઉઠાવી અને એને સુખાકારી માટે તૈયારી બતાવે એવી આપણો ઉદ્દેશ્ય છે.
મારું નામ છે નિશા સેજપાલ. અમે અત્યારે લગભગ સો લેડીઝ જોડાયેલા છીએ અને અમે દર શનિવારે રાત્રે બધા લેડીઝ લાડવા બનાવવા જઈએ છીએ અને સવારે પણ પધરાવા જઈએ છીએ. અને અમારા ગ્રુપમાં જે લેડીઝ જોડાયેલા છે, કોઈના ઘરે કામવાળા નથી, કોઈના ઘરે રસોઈયા નથી, ઘણાને નાના બાળકો છે, પોતાનો પરિવાર છે. રાત્રે બાર એક વાગ્યા સુધી લાડવા બનાવી અને સવારે પરિવાર સંભાળે છે, આખો દિવસ ઘરનું કામ સંભાળે છે અને એ સિવાય ગૌશાળા માટે લાડવા બનાવી અને ગૌ સેવાનું કાર્ય કરે છે. હું આગળના જે હજી નથી જોડાતા એવા લેડીઝને એવું કહેવા માંગુ છું કે બને તેટલા બહેનો આ સેવામાં વધુ જોડાય અને ગૌ સેવાનું કાર્ય કરે તો જે ગૌ માતા અત્યારે હેરાન થાય છે એ હેરાન ન થાય અને તેને પૂરતું અનાજ, ટૂંકમાં જમવાનું મળી રહે, તેને પૂરી સગવડતા મળી રહે અને આપણને તેમના આશીર્વાદ મળી રહે. સંસ્થામાં પાંચ વર્ષના બાળકથી માંડી અને પંચોતેર વર્ષના વૃદ્ધ સુધીના આ સંસ્થામાં જોડાયેલા છે, કે જેમાં પાંચ વર્ષના દીકરા દીકરીઓ પણ લાડવા બનાવવા આવે છે. સવારે પાંચ વાગે ઉઠીને ગાયની સેવામાં જાય પણ છે.